લોકસભામાં દેશના ગૃહમંત્રી અમિત શાહે આંબેડકરજીના આપેલા વક્તવ્યને પગલે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે, ત્યારે ભાવનગરમાં રેલી યોજીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભાવનગર શહેરમાં જશોનાથ સર્કલથી બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ કરીને કોંગ્રેસના એસટી સેલ હેઠળ રેલી યોજવામાં આવી હતી, જેમાં કલેક્ટર કચેરીએ પહોંચીને અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
अमित शाह माफी मांगो, माफी मांगो, माफी मांगो। अमित शाह माफी मांगो। करेगा वो नहीं चलेगा, नहीं चलेगा। बाबा साहेब का अपमान करेगा वो नहीं चलेगा।
ભારત દેશના બંધારણમાં બંધારણના શિલ્પકાર, બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે સંસદની અંદર ગૃહમંત્રી જે ફેશન નામની ટિપ્પણી કરે છે, તેને ધ્યાનમાં રાખી સમગ્ર સમાજ, સમગ્ર સંવિધાન પ્રેમી અને દરેક ભારતીય
2 દિવસ પહેલાં તારીખ 17 ડિસેમ્બર 2024ના રોજ લોકસભામાં માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે અત્યંત નિંદનીય રીતે અને જાણે કે બાબા સાહેબની મજાક કરતા હોય એ રીતે એક વક્તવ્ય આપ્યું. અને આપણી લોકસભા આપણે જોઈએ છે કે સંસદને સમગ્ર વિશ્વ જોઈ રહ્યું છે, કે સમગ્ર વિશ્વમાં ભારતનું બંધારણ બનાવનાર બાબા સાહેબનું એમણે ફેશન સાથે મેળવ્યા, જાણે કે કોઈ સામાન્ય મોટા ક્રિકેટર હોય બાબા સાહેબ કે હિરોઈન હોય, એટલી નિમ્ન કક્ષાએ એમને લઈ ગયા. બાબા સાહેબનું ભયંકર અપમાન છે, સાથે સાથે ભારતના સંવિધાનનું અપમાન છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ કોઈપણ પરિસ્થિતિમાં બાબા સાહેબનું અપમાન સહન કરી શકે એમ નથી. એટલે આજે સમગ્ર રાષ્ટ્રમાં કોંગ્રેસ પક્ષ વતી તમામ જગ્યાએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના હતા. આજરોજ અમારા એસસી સેલના પ્રમુખ વિપુલભાઈ બગડાની કુમારની આગેવાની નીચે અમે લોકો અહીંયા બધા આવ્યા છીએ.